તો આપણે આવી ગયા છે જો બોરડીએ બોર ખાવા. જો બોર પડ્યા છે મસ્ત પાકા પાકા. આ બાજુ જો આ પાડા ઉપર પડ્યા બટાકાના, ઓલમાં પણ પડ્યા છે. આ બાજુ પડ્યા છે જોવા. જો તો આટલા આપણે વેણી લીધા છે બોર પાકા પાકા મસ્ત છે જો. અને આરી બોયડી જુઓ, આરી બોયડી જુઓ. આપણે હવે જવાનું છે ફુવારો ચાલુ કરવા, કે પાણી ચાલુ કરવાનું છે. એક વાગે લાઇટ આવે છે એટલે તો જઈએ ફુવારો ચાલુ કરવા. તો પહેલાં તો આપણે જો વાખી દઈએ ટોકું છે એટલે ટોકાનું ટોક વાખી દઈએ. ટોક વાખીને ઠેલી બધી કાઢે છે, કે પાવડર નાખવાનો છે બટાકામાં. પહેલાં ટોક વાસી કાઢે આપણે, પણ ઠેલી બધી કાઢો. જો તો ટોક કમ્પ્લીટ વખાઈ ગયું છે અને આપણે આ ઠેલી બધી કાઢા હવે. તો જો આપણે કમ્પ્લીટ ટોક વાસીને ઠેલી બધી કાઢી છે, જેમ કે પાવડર નાખવાનો છે બટાકામાં એટલે પાણી ટોકામાં જાય ને, જેમ ઠેલી ભજેલી હોય તો, જેમ કે પાણી આપણે વાપરવાનું હોય, પીવાનું હોય, ઢોરણ પાવાનું હોય, લુગડો ધોવાનો હોય, એટલે કમ્પ્લીટ બધી કાઢી છે. અને હવે આપણે જાઓ ફુવારો ચાલુ કરવા માટે. તો જો આપણે પાણી ચાલુ કરી દીધું છે અને ટોકું ભરાઈ રહ્યું છે, ટોકું કમ્પ્લીટ ભરાઈ રહ્યું છે. ને હવે આપણે ફુવારામાં પાણી મળ્યા, ફુવારા ચાલુ થઈ જાય. તો જો આ છે પ્રેશર કોડો, હાલ પ્રેશર છે બેનું. આપણે ખેતરમાં જઈને એક લાઈન બંધ કરશે એટલે કમ્પ્લીટ અઢી ત્રણનું થઈ જશે, એટલે કમ્પ્લીટ ફુવારો ફરવા મળશે. તો જો કમ્પ્લીટ ફુવારો ચાલુ થઈ ગયા છે અને પ્રેશર થોડું ઓછું છે એટલે આપણે એક લાઈન બંધ કરે એટલે ફૂલ પ્રેશરમાં ફુવારા ફરવા મળશે. હાલ પ્રેશર છે પણ થોડું ઓછું છે એટલે એક લાઈન બંધ કરે એટલે કમ્પ્લીટ ફુવારા ફરવા મળશે.
જો ફુવારા ચાલુ જ છે. ફુવારા આપણે એક આ લાઈન બંધ કરી દઈએ એટલે ફુવારા કમ્પ્લીટ પછી ફરવા મળે, પ્રેશર ઓછું છે એટલે આપણે એક આ લાઈન બંધ કરી દઈએ. જો આ લાઈન બંધ કરી દીધી આપણે, ફુવારો જો કમ્પ્લીટ ફરવા મળે પ્રેશરથી. જો કમ્પ્લીટ રેડ પ્રેશરમાં ફુવારા ફરવા મળે બધે. હવે થોડો આપણે કલાક દોઢ કલાક પાણી હેડી રહે એટલે પાવડર નાખવાનો છે. અને પાવડર શેનો નાખવાનો છે એ તમે વિડીયોમાં બનાવી રહેજો, એ બતાવશે કે શેનો પાવડર નાખવાનો છે. અને બટાકા જો હવે આપણે થોડો થોડો બહાર નીકળવા મળે, અમુક અમુક તો નીકળી ગયા છે. બીજો હવે બે ચાર દાડા બધા નીકળી જાય. જો અમુક અમુક તો નીકળવા મળે છે. જો જો સામે પણ દેખાય છે. જો અમુક અમુક નીકળવા મળે છે, બે ચાર દાડા બધા નીકળી જાય. અને આ બાજુ ફુવારો જો આપણે ચાલુ કરી દીધા છે અને આ બાજુ હજુ બધું બાકી છે. બે બે કલાક પાણી હાંકવાનું છે, એટલે આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે બધું બતાવશે કે કેટલું પાણી હાંચ્યું, જેવો પાવડર નાખ્યો.
તો જો આપણે આ રહી પાવડર અને આ પાવડર આપણે નાખવાનો છે. જો તમે અંદર આપણે નાખી દીધો. જો હવે થોડું પાણી લઈને અંદર ફરી પાછું નાખી દઈએ એટલે શું કે અંદર થોડો ઘણો પાવડર રહી ગયો ને જતો રહે. જો તો આ રહી પાવડર આપણે નાખવાનો છે. જો આપણે રેન્ચુરી ચાલુ કરી દીધી પાવડર નાખી. જો દાબા લીધો છે, પ્રેશર કર્યું છે ત્રણનું, કમ્પ્લીટ દાબા આલ્યું એટલે રેન્ચુરી ચાલુ થઈ ગઈ ખેંચવાનું. કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે રેન્ચુરી. આ છે જો પાવડરનો એની કિંમત છે પણ જો અને સાતસો ને પાંચ રૂપિયા અને હવે પાંચસો ગ્રામનું પડીક વાળી ભાવ. જો તુવેરમાં નખાય, ટોમેટોમાં નખાય, દૂધીમાં નખાય, બટાકામાં પણ નખાય. તો આપણે હવે આવી ગયા છે ખેતરમાં બટાકા જોવા.
તો જો આપણે આ બટાકા ઉગવાનું ચાલુ છે, ઉગી જશે ને આપણે પાવડર નાખ્યો તો
જો
જેમ કે કાપો અમુક કોઈ ગળતો હોય ને તો એના માટે નાખેલો છે. તો જો અમુક કોઈ કાપા ગળતો હોય તો આપણે તો કાપા ગળતા નહોતા, પણ એ ચોક અમુક કાપી એવી થોડી થઈ હતી એટલે પાવડર લાઈન નાખી દીધો છે. જેમ કે આ જો આ મૂળ છે ને, પાવડર નાખવાથી આ મૂળ રહે ને કમ્પ્લીટ વિકાસમાં આવી જાય અને બટાકાનો છોડ પણ મજબૂત થઈ જાય, એટલે એને કોઈ રોગ લાગુ ના પડે એના માટે આપણે પાવડર નાખશો તો એ રહી. જો આ કાપીને આ બટાકાનો મૂળ, તો એના માટે આપણે પાવડર નાખે. જેમ કે આ મૂળ છે ને એકદમ વિકાસમાં આવી જાય અને બટાકાનો છોડ પણ કમ્પ્લીટ સારો મજબૂત થઈ જાય એના માટે નાખશો તો આપણે પાવડર. તો જો બટાકા કમ્પ્લીટ છે રેડી. જો આ પણ બટાકા ઉગવાનું ચાલુ જ છે. જો મૂળ નાખી દીધા છે. તો જો બટાકા આપણે કમ્પ્લીટ છે ને ચોક અમુક કાપી પેલી થોડી થઈ હતી એટલે આપણે પાવડર નાખ્યો તો એટલે શું કે મૂળ મજબૂત થઈ જાય એટલે છોડને કોઈ વાંધો ના આવે ને છોડ થઈ જાય મજબૂત બટાકાનો, એટલે આપણે પાવડર નાખ્યો તો. તો વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી મિત્રો.